એટલે મેં આપેલું પેન્ડેન્ટ તે તારી બેનપણીને ગિફ્ટમાં આપી દીધું. સાલી હરામખોર!
તારી એટલી હિંમત કે તે મારા પર હાથ ઉપાડ્યો, મને લફો માર્યો તે?
હા, મેં તારી ઉપર હાથ ઉપાડ્યો. મન તો એવું થતું હતું કે તને તારું તારું જડબું તોડી નાખું, તને ઘરની બહાર ફેંકી દઉં, પણ નહીં. અરે, આ ઘરને બરબાદ કરી નાખ્યું છે તે, કઈ નથી વધવા દીધું હવે ઘરમાં. ને અને તને શું લાગે છે, તું કોઈ મોટા બિઝનેસમેનની દીકરી છો? હે, કોઈ મોટા રાજકારણીની દીકરી છો?
અરે, શું લૂંટાવી દીધું મેં તારું? હા, તારી માલ મિલકત પ્રોપર્ટી વેચી નાખી તે આવું બધું બોલે છે?
નહીં, વેચાવી તો નથી નાખ્યું, પણ એકના એક દિવસ આ ઘર મારે વેચવું જરૂર પડશે, કારણ કે તું જે રીતે આ નાટકો કરી રહી છે ને, એ રીતે એ રીતે કઈ નહીં બચે મારી.